Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે થરાદના પેપર ખાતે મહાશિવરાત્રિના દિવસે વામેશ્વર મંદિર શિવમય બન્યું છે. પેપરના વામેશ્વર મહાદેવ મંદિરે આજે મહાશિવરાત્રિના નિમિત્તે વિશેષ શણગાર અને પૂજા કરવામાં આવી હતી, તો સાથે સાથે મોટી સંખ્યામાં ભક્તોએ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આજે મહાશિવરાત્રિના દિવસે પેપરમાં આવેલા પૌરાણિક વામેશ્વર મહાદેવ ખાતે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. વામેશ્વર મહાદેવ અલગ અલગ ફૂલો અને ફળોના શણગાર કરવામાં આવ્યો હતો, તો સાથે સાથે મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચના સાથે આરતી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં આવતા ભક્તોએ આજે શિવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને મહાશિવરાત્રિના દિવસે ભક્તોએ વામેશ્વર મહાદેવ ખાતે વિશેષ પૂજા અર્ચના સાથે મહાઆરતી અને ફળાહાર અને ચાનું આયોજન ગ્રામજનો તરફથી કરવામાં આવ્યું હતું. વામેશ્વર મહાદેવ ખાતે આજે વિશેષ સજાવટનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. ભક્તોએ મહાદેવની આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. મહાશિવરાત્રિના દિવસે વામેશ્વર મંદિર ખાતે જબરજસ્ત મોટો મેળો બે દિવસથી ભરાય છે. મહાઆરતીના અને ભજનની સંતવાણીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ ગ્રામજનો, જાગૃત નાગરિક અને ટ્રસ્ટના પ્રમુખ શ્રી ધનાભાઈ પટેલ અને પેપર ગામના પંચાયતના સરપંચ શ્રી પૂનમભાઈ પટેલ જાણકારી આપવા બદલ ખૂબ ખૂબ આભાર તેમનો. રિપોર્ટર નરસિંહ દવે, લુહાણા કળશ, થરાદ.